ફિલ્મ નિર્દેશક અનુરાગ કશ્યપ દ્વારા બ્રાહ્મણો સામેની વાંધાજનક પોસ્ટના વિવાદ મામલે કોર્ટ દ્વારા અનુરાગ કશ્યપ અથવા તેમના વકીલને આગામી સાત મેના રોજ રૂબરૂ હાજર રહેવા અપાઈ નોટીસ જાહેર કરી છે.
ફિલ્મ નિર્દેશક અનુરાગ કશ્યપ દ્વારા બ્રાહ્મણો સામેની વાંધાજનક પોસ્ટના વિવાદ મામલે કોર્ટ દ્વારા અનુરાગ કશ્યપ અથવા તેમના વકીલને આગામી સાત મેના રોજ રૂબરૂ હાજર રહેવા અપાઈ નોટિસ જાહેર કરી છે. બ્રાહ્મણો પર કરેલી વાંધાજનક ટિપ્પણીના કારણે ફિલ્મ મેકર અનુરાગ કશ્યપ વિવાદોમાં ઘેરાયેલા છે. તેમની વિરુદ્ધ ઇન્દોર, મુંબઈ, દિલ્હી અને જયપુર સહિત ઘણા શહેરોમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે હવે સુરત કોર્ટે પણ અનુરાગ કશ્યપને નોટિસ ફટકારી છે અને સાત મેએ હાજર રહેવા આદેશ કરવામાં આવ્યો છે. બ્રાહ્મણો પર કરેલી વાંધાજનક ટિપ્પણીને કારણે ફિલ્મ મેકર અનુરાગ કશ્યપ વિવાદોમાં ઘેરાયેલા છે. તેમની વિરુદ્ધ ઇન્દોર, મુંબઈ, દિલ્હી અને જયપુર સહિત ઘણા શહેરોમાં ફરિયાદો નોંધાઈ છે. ત્યારે હવે સુરત કોર્ટે પણ અનુરાગ કશ્યપને નોટિસ ફટકારી છે અને સાત મે હાજર રહેવા આદેશ કરવામાં આવ્યો છે.
હું કમલેશ રાવલ એડવોકેટ, સુરતમાં છેલ્લા ચોત્રીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. ગઈ સોળમી એપ્રિલે અનુરાગ કશ્યપે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર એક પોસ્ટ કરી હતી અને એ પોસ્ટમાં એવું લખેલું હતું કે હું બ્રાહ્મણ ઉપર પેશાબ કરું તો કોઈ પ્રોબ્લેમ? તો આ પોસ્ટના અનુસંધાનમાં આદિત્ય દત્તા નામની એક વ્યક્તિએ એને આવું ન બોલવા માટે જણાવ્યું, જેના પ્રત્યુત્તરમાં અનુરાગ કશ્યપે એવું કીધું કે તમે બ્રાહ્મણોએ શું ઉખાડી લીધું, અને પછી ગાળો લખી હતી એ પોસ્ટમાં. આ ગાળોના કારણે અને બ્રાહ્મણોને નીચું દેખાડવાના જે પ્રયાસો કર્યા તેના કારણે સમગ્ર બ્રહ્મ સમાજમાં આક્રોશ ફેલાયેલો હતો અને ગુજરાત ખાતે સુરતમાં મેં આ અનુરાગ કશ્યપ વિરુદ્ધ નામદાર સુરત કોર્ટમાં એ એલ ત્રિવેદી સાહેબની કોર્ટમાં ફરિયાદ કરી છે, જેમાં બીએનએસની સેક્શન એકસો છન્નું, એકસો સત્તાણું, ત્રણસો એકાવન, બાવન, ત્રણસો ત્રેપન અને ત્રણસો છપ્પન હેઠળ મેં એની વિરુદ્ધ ફરિયાદ કરી છે. આ ફરિયાદમાં નામદાર કોર્ટમાં ફરિયાદમાં દાખલ કર્યા બાદ મારું વેરિફિકેશન લેવામાં આવ્યું. મારા પુરાવા જે મેં રજૂ કર્યા હતા એ પુરાવા નામદાર કોર્ટે ચકાસ્યા અને નામદાર કોર્ટને તમામ પુરાવા યોગ્ય લાગતા અને ત્યારબાદ જે અનુરાગ કશ્યપે માફી માંગેલી હતી તે માફી માંગતો પણ વિડીયો મેં નામદાર કોર્ટ સમક્ષ રજૂ કર્યો, જેનાથી નામદાર કોર્ટને આ મારા પુરાવામાં તથ્ય જણાયું અને નામદાર કોર્ટે સાતમી મેના રોજ અનુરાગ કશ્યપ અથવા તેના વકીલ દ્વારા હાજર રહેવાનું જણાવાયું છે અને જો હાજર નહીં રહે તો એની વિરુદ્ધ એકપક્ષીય કાર્યવાહી ઓર્ડર કરશે એવું નામદાર કોર્ટે જણાવેલું છે.